વલસાડ રોટરી રેન્જર્સ અને જજુઆ વિભાગ કેળવણી મંડળ જજુઆના ઉપ સંયુક્ત ઉપક્રમે શ્રી આઈપી ગાંધી સ્કૂલ જજુઆ ખાતે શ્રી આઈપી ગાંધી સ્પોર્ટ્સ એકેડેમીની શરૂઆત કરવામાં આવી. ગ્રામ્ય વિસ્તારના વિદ્યાર્થીઓને પણ સારી સ્પોર્ટ્સ ફેસિલિટી મળી શકે તે હેતુથી વલસાડના રોટરી રેન્જર્સ ક્લબ દ્વારા અનેરો પ્રયાસ હાથ ધરાયો. તેઓ જજુઆ વિભાગ કેળવણી મંડળ સાથે મળીને જજુઆ સ્થિત આઈપી ગાંધી સ્કૂલ ખાતે સ્પોર્ટ્સ એકેડેમીની શરૂઆત કરવામાં આવી છે. એ કાર્યક્રમમાં રોટરી રેન્જર્સ પરિવાર તથા શાળાના આચાર્ય સુનિલભાઈ પટેલ, સરપંચ ભરતભાઈ પટેલ, સંસ્થાના ટ્રસ્ટીઓ, કોચ ભરતભાઈ હાજર રહ્યા હતા. તમામના સંયુક્ત પ્રયાસે અહીં સ્પોર્ટ્સ એકેડેમી શરૂ કરાઈ છે, જ્યાં ક્રિકેટનું કોચિંગ તથા ચેસ, ટેબલ ટેનિસ અને કેરમની તાલીમ પણ આપવામાં આવશે. આ સ્પોર્ટ્સ એકેડેમી આવનાર સમયમાં ગ્રામ્ય વિસ્તારના બાળકોની પ્રતિભાને નિખારવા માટે ખૂબ જ મહત્વનો ભાગ ભજવશે એવો મત rotary club of Valsad Rangers charitable ટ્રસ્ટના પ્રમુખ ઉમેશ વાછાણી દ્વારા રજૂ કરવામાં આવ્યો. સાથે તેમને વિશેષ ટ્રેનિંગ અલગ અલગ સ્પોર્ટ્સમાં લેવી હોય તેઓને પણ અહીં વિશેષ સેવાઓ ઉપલબ્ધ કરવામાં આવશે તેવી રજૂઆત પ્રેસિડેન્ટ ડૉક્ટર ભાવિન શાહ દ્વારા કરવામાં આવી. હાલ નાના પાયે આની શરૂઆત થઈ છે અને આવનાર સમયમાં રોટરી રેન્જર્સ અને સંસ્થા દ્વારા અન્ય ગેમના કોચ પણ લાવવામાં આવશે અને વિસ્તારના વિદ્યાર્થીઓ સ્ટેટ અને નેશનલ લેવલ સુધી રમવા જાય તેના માટે તમામને તૈયાર કરવામાં આવશે તેવી વાત સેક્રેટરી મનોજ જૈન દ્વારા કરવામાં આવી હતી. સમગ્ર સંચાલન કોલેજના પ્રિન્સિપલ સુનિલ પટેલ અને તેમની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું.